Jamnagar Lohana મહાજનના પ્રમુખ જીતુભાઈ લાલની આગેવાની હેઠળ રઘુવંશી સમાજ દ્વારા પોરબંદરના રઘુવંશીભાઈ તેમજ લોહાણા સમાજ વિરુદ્ધ અભદ્ર ભાષાનો પ્રયોગ કરવાના બનાવ સંદર્ભે સખત કાર્યવાહી કરવા રઘુવંશી સમાજની જુદી જુદી પાંખો તેમજ રઘુવંશી અગ્રણીઓએ સાથે મળીને કલેક્ટર કચેરીએ આવેદનપત્ર પાઠવ્યું હતું અને આ અંગે કડક કાર્યવાહી કરવા માંગ કરી હતી.
અમારા લોહાણા સમાજના વેપારી પોરબંદર ખાતે જે વેપાર કરી રહ્યા છે, તેમણે રાજ લક્ષ્મી કેક કે જેમના માલિક મનુભાઈ છે અને એના દીકરા છે, એની સાથે એ ધંધાકીય વ્યવહાર કરતા હતા. થોડા દિવસો પહેલાં એને રાત્રે ફોન કર્યો અમારા લોહાણા જ્ઞાતિના વેપારીને અને સીધું તમે કેવા છો અને જેવું કીધું લોહાણા, એટલે લોહાણાને પ્રત્યે અભદ્ર શબ્દ અને બેફામ સાંભળી ના શકાય એવા શબ્દો માટે એ બોલ્યા અને લોહાણા સમાજ પ્રત્યે ધૃણા અને વૈમનસ્ય લોહાણા સમાજમાં ફેલાય એવી એમણે કોશિશ કરી છે. એટલે અમે માનનીય કલેક્ટર સાહેબને સમસ્ત હાલાર વતી, તાલુકાના બધા આગેવાનો, jamnagar લોહાણા મહાજન, સમસ્ત હાલાર લોહાણા સમાજ અને જ્ઞાતિના વિશાળ લોકો મોટી સંખ્યામાં મળી અને આવેદનપત્ર આપ્યું છે કે કોઈ પણ સમાજને ઉશ્કેરવાની ભવિષ્યમાં કોઈ કોશિશ ના કરે, એટલે આવા લોકો ઉપર પોલીસની કલમ મુજબ આપ પગલાં લઈ અને એને સખતમાં સખત સજા મળે એવા પ્રયાસ કરો, જેથી શાંતિ ડોળાય નહીં અને કોઈ સમાજ ઉશ્કેરાય નહીં અને સમાજમાં વૈમનસ્ય ના ફેલાય એવી એ રજૂઆત અમે માનનીય કલેક્ટર સાહેબને કરી છે. અને અમે એને જે એની કેસેટ છે એ પણ સાહેબને ધ્યાન દોર્યું છે કે સાહેબ, આ સાંભળી ના શકાય એવી ક્લિપ છે, આ સાંભળવાથી કોઈ પણ માણસ ઉશ્કેરાઈ જાય. હરેક સમાજ હોય, સમાજની અંદર પાંચ પંદર જણા એવા હોય કે જેનું લોહી ઉકળી ઉઠે. આ કેસેટ સાંભળતા તો નવ્વાણું ટકાનું લોહી ઉકળી ઉઠે એવી છે. એટલે આ જે વૈમનસ્ય લોહાણા સમાજમાં ફેલાવાની જે વાત કરી છે અને એના માટે સમગ્ર ગુજરાતનો લોહાણા સમાજ, ભારતભરના લોહાણા સમાજ પણ ભવિષ્યમાં આ પડશે, જરૂર પડશે તો આવેદનપત્ર દેશે. અને હું વિશ્વ લોહાણા મહાપરિષદનો વરિષ્ઠ ઉપપ્રમુખ પણ છું, એટલે હું આ તકે અહીંયા કલેક્ટર સાહેબને પણ વિનંતી કરી છે અને આપના માધ્યમથી પણ વિનંતી કરું છું કે પોલીસ ખાતા દ્વારા એમના પ્રત્યે જે યોગ્ય કલમ લગાડી અને એમના પ્રત્યે કડકમાં કડક પગલાં લે એવી મારી વિનંતી છે કે અમને લોકોને મજબૂરીથી સમગ્ર ભારતમાં આવેદનપત્ર દેવાની ફરજ ના પડે.